નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો ઉપર. ગંગા નદીની આરતીની જેમ દર મહિનાની બીજના દિવસે સાબરમતી નદીની આરતી કરાશે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના બોર્ડ ઓફ ડિરેક્ટરમાં નીતા અંબાણી. રથયાત્રા સદભાવના સાથે ઉજવવા એકતા સમિતિ અને મેયરની અપીલ. નિકોલા વેટકિન્સ સાથે મુખ્યમંત્રીની સૌજન્ય મુલાકાત. સ્વામી શ્રી સચ્ચિદાનંદજીની શુભેચ્છા મુલાકાતે મુખ્યમંત્રી. શહેરની મધ્યમાંથી નીકળતી સાબરમતી નદીની દર મહિનાની સુદ બીજે ગંગા નદીની જેમ આરતી ઉતારવામાં આવશે અને તેનો પ્રારંભ શ્રાવણ સુદ બીજ એટલે કે 28 જુલાઈના રોજથી થશે. બુધવારના રોજ કોર્પોરેશન ખાતે રથયાત્રા સંદર્ભે મળેલી અમદાવાદ શહેર એકતા સમિતિમાં આ પ્રસ્તાવ જગન્નાથ મંદિર વતી મૂકવામાં આવ્યો હતો. તેમાં કોઈ સભ્ય વાંધો ઉઠાવ્યો નથી. પ્રથમવાર રાજ્યના મુખ્યમંત્રી સાબરમતી નદીની આરતી ઉતારવા માટે આવશે. 13 જૂનના રોજ યોજાયેલી જલયાત્રામાં પણ જગન્નાથ મંદિરના મહંત અને ટ્રસ્ટીની મુલાકાત શહેરના મેયર સાથે થઈ હતી. મેયર મીનાક્ષીબેનના જણાવ્યા અનુસાર જલયાત્રાના દિવસે મંદિરના સત્તાવાળા સાથે આ સંદર્ભે વાતચીત થઈ હતી કે ગંગા નદીની જેમ સાબરમતી નદીની પણ આરતી ઉતારવી જોઈએ. જ્યાં જલયાત્રાની ગંગા પૂજન વિધિ થયા છે તે જગ્યાએ સોમનાથ ભૂદરના આરે જ આરતી ઉતારવામાં આવે. આથી યોજાયેલી મિટિંગમાં મંદિર દ્વારા આ પ્રસ્તાવ મૂકવામાં આવ્યો હતો, જેને બધા લોકોએ વધાવી લીધો છે. પ્રથમવાર આ આરતી ઉતારવા માટે રાજ્યના પ્રથમ મહિલા મુખ્યમંત્રી આનંદીબેન પટેલને આમંત્રણ આપવામાં આવશે. ત્યારબાદ દર મહિનાની બીજે આરતી ઉતારાશે. તેમાં મુસ્લિમ, ખ્રિસ્તી, શીખ, જૈન દરેક ધર્મના સમુદાયના આગેવાનો પણ આમંત્રણ આપવામાં આવશે. દર મહિને ઉતારનારી આરતીમાં દર મહિને શહેરીજનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહે તેવી આશા રખાઈ રહી છે.
રિલાયન્સ ઇન્ડસ્ટ્રી લિમિટેડના શેરધારકોએ ગઈકાલે કંપનીની વાર્ષિક સાધારણ સભામાં રિલાયન્સ ફાઉન્ડેશનના અધ્યક્ષા નીતા એમ અંબાણીની રિલાયન્સ ઇન્ડસ્ટ્રી લિમિટેડના બોર્ડમાં ડિરેક્ટર તરીકે નિમણૂકને મોહર લગાવી દીધી હતી. શ્રીમતી નીતા અંબાણીએ બોર્ડ તરફથી આવકારતા રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના ચેરમેન મુકેશ અંબાણીએ જણાવ્યું હતું કે નીતા કંપનીના એવા ઘણા કાર્યો સાથે સંકળાયેલા છે જેના લીધે રિલાયન્સની સ્થિતિ મજબૂત થઈ છે. વાસ્તવમાં જામનગરમાં વિશ્વ કક્ષાની ટાઉનશીપનું નિર્માણ, જામનગરમાં જ ઇકોલોજી અને કુદરતી પર્યાવરણનો વિકાસ, અદ્યતન કાર્યાલય સંકુલો, રિલાયન્સ રિટેલ્સમાં ગ્રાહકોને સ્પર્ધા મુદ્દાઓ, રિલાયન્સ સુરક્ષામાં કરેલી પહેલ, ધીરુભાઈ અંબાણી ઇન્ટરનેશનલ તથા મુંબઈની ઇન્ડસ્ટ્રીની સ્થાપના અને સંચાલન તથા સૌથી મહત્વપૂર્ણ રિલાયન્સ ફાઉન્ડેશનનો વહીવટ જેવા કાર્યનો યશ તેમને છે. એક સિદ્ધ હસ્ત વ્યક્તિ તરીકે તેમને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના બોર્ડમાં આવકારતા પ્રસન્નતા અનુભવી રહ્યા છીએ. તેમના આવવાથી રિલાયન્સની વિકાસ યાત્રામાં મૂલ્યવાન પ્રદાન ઉમેરો થશે. પોતાના નિવેદનમાં નીતા અંબાણીએ જણાવ્યું કે તેઓ નમ્રતાપૂર્ણ આ પદ સ્વીકાર કરે છે. રિલાયન્સે હંમેશા લાખો કરોડો લોકોના જીવનને વધુ સારું બનાવવાનું લક્ષ્ય સેવ્યું છે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના આ લક્ષ્યને આંબવાની પ્રક્રિયામાં ઝડપ, વિસ્તાર અને સામાજિક નિષ્ઠાને જોડવી તે મારું ધ્યેય રહેશે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના લાખો શેરધારકો તેમજ રિલાયન્સ ફાઉન્ડેશનના ખંતીલા સાથીદારોને બિરદાવતા આ જવાબદારીનો સ્વીકાર કરું છું. આગામી તારીખ 29મી અષાઢી બીજના દિવસે પરંપરાગત રીતે શહેરની પરિક્રમા નીકાળનારી 137મી રથયાત્રા નિમિત્તે મેયર મીનાક્ષીબેન પટેલે બોલાવેલી અમદાવાદ શહેર એકતા સમિતિની બેઠકમાં રથયાત્રાનો પવિત્ર ઉત્સવ અસ્મિતાની ભવ્યતા જાળવણી સદભાવના સાથે ઉજવવા નગરજનોને અપીલ કરવામાં આવી હતી. મેયર મીનાક્ષીબેને જણાવ્યું હતું કે જમાલપુર જગન્નાથ મંદિરથી નીકળનાર ભગવાન જગદીશની રથયાત્રા શહેરમાં કોમી એખલાસ ભર્યા વાતાવરણમાં શાંતિ રીતે પસાર થાય અને રથયાત્રાનો પર્વ શહેરમાં નગરજનો ધામધૂમથી ભક્તિભાવ સાથે લોકોત્સવ તરીકે ઉલ્લાસપૂર્વક ઉજવે તે માટે પોલીસ તંત્ર તરફથી જરૂરી તમામ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. તેની સાથે સાથે શાંતિ સમિતિના સભ્યો અને તમામ દળના આગેવાનો પણ પોતપોતાના વિસ્તારોમાં રથયાત્રા દરમિયાન ભાઈચારાનું વાતાવરણ મજબૂત બનાવવા માટે હંમેશા પ્રયત્નશીલ રહે છે. તે જ રીતે રથયાત્રા શાંતિમય રીતે પસાર થાય તેવા પ્રયત્નો કરવા વિનંતી કરી હતી. મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી રથયાત્રાના રૂટ પરથી રોડ, રસ્તા, લાઇટ અને જરૂરી વ્યવસ્થાનું આયોજન મ્યુનિસિપલ તંત્ર દ્વારા કરવામાં આવ્યું હોવા ઉપરાંત ભયજનક મકાનો દૂર હટાવવા તેમજ રૂટ પર ઝાડનું જરૂરી ટ્રીમિંગ કરવાની દિશામાં જરૂરી પગલાં લેવામાં આવી રહ્યા છે તેમ તેમણે જણાવ્યું હતું.
મુખ્યમંત્રી આનંદીબેન પટેલની ઓસ્ટ્રેલિયાના સાઉથ એશિયા અને કોમર્શિયલ મિનિસ્ટર અને Senior Trade and Investment Commissioner Nicola વેસ્ટિંગકિન્સને ગાંધીનગરમાં સૌજન્ય મુલાકાત લીધી હતી. મુખ્યમંત્રી નિકોલા સાથેની આ મુલાકાતમાં બેઠકમાં ગુજરાતમાં સ્કિલ ડેવલપમેન્ટ કાર્યક્રમો, માઇનિંગ સેક્ટરના સેન્ટર ઓફ એક્સલન્સની સ્થાપના, સ્પોર્ટ્સ યુનિવર્સિટીના અભ્યાસક્રમોમાં ઓસ્ટ્રેલિયાનું યોગદાન તેમજ ગુજરાતની વિવિધ યુનિવર્સિટી સાથે ઓસ્ટ્રેલિયન યુનિવર્સિટીનો કોલોબરેશન અંગે પરસ્પર સેતુ સુદૃઢ બનાવવા વિચાર વિમર્શ કર્યો હતો. ઓસ્ટ્રેલિયાના કોમર્સ મિનિસ્ટરે મત્સ્ય ઉદ્યોગ ક્ષેત્રના આધુનિકરણમાં તેમજ હાઈવે અકસ્માત નિવારણમાં ઉપાયોની અદ્યતન ટેકનિકમાં પણ ગુજરાતને ઓસ્ટ્રેલિયાના સહયોગની તત્પરતા વ્યક્ત કરી હતી. મુખ્યમંત્રી પાસેથી પશુપાલન ક્ષેત્રે ગ્રામીણ મહિલાઓના વિશેષ યોગદાનની વિગતો જાણીને ઓસ્ટ્રેલિયન મંત્રી નિકોલા પ્રભાવિત થયા હતા. ઓસ્ટ્રેલિયાના મંત્રી નિકોલાએ ગુજરાતના પ્રતિનિધિમંડળને ઓસ્ટ્રેલિયામાં આ ક્ષેત્રોની તાલીમ અભ્યાસ અર્થે મોકલવાનું મુખ્યમંત્રીને નિમંત્રણ આપ્યું હતું. આ બેઠકમાં મુખ્યમંત્રીના અગ્ર મુખ્ય સચિવ કે કૈલાસનાથ અને ઉદ્યોગના મુખ્ય સચિવ ડીજે પાંડિયન ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે સ્વામી સચ્ચિદાનંદની કોબા સ્થિત તેમના આશ્રમ ખાતે મુલાકાત લઈ સ્વામીજીના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. સ્વામી સચ્ચિદાનંદે ગુજરાતના બહુ હેતુ સરદાર સરોવર નર્મદા યોદ્ધા ડેમ પર દરવાજા મૂકવાની વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આપેલી ત્વરિત પરવાનગી અને મુખ્યમંત્રી માટે રજૂઆતને અભિનંદન આપતા આ યોજના ગુજરાતને સાચા અર્થમાં નંદનવન બનાવે તે શુભકામનાઓ પાઠવી હતી. મુખ્યમંત્રીએ સચ્ચિદાનંદ સ્વામી સુશાસન અને કુશળ વહીવટકર્તા તરીકે તેમની શુભકામનાઓ પાઠવતા રાજ્યમાં ઉત્તરોત્તર વિકાસ આનંદીબેનનું સતત માર્ગદર્શન મળતું રહે તેવા શુભાશીષ પણ પાઠવ્યા હતા. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારોનો ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.